હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સરસ મજાના ચોકલેટ પેંડા. અત્યારે તહેવારોની મોસમ છે, વ્રતની સિઝન છે, તો આપણે સરસ મજાના આપણા ફેમિલી અને આપણા સ્વજનો માટે એવા સરસ મજાના ચોકલેટ પેંડા બનાવીએ જે એકદમ ખૂબ જ હેલ્ધી છે. તમે જોઈ શકો છો કેવા મસ્ત દાણાદાર ફાડેલા દૂધના પેંડા હોય એવા, પણ એ એકદમ સરસ અને એકદમ હેલ્ધી છે. તો આપણે આપણા પરિવાર માટે એટલું તો કરી જ શકીએ ને. હેલો ફ્રેન્ડ્સ, હું છું અલ્પા અને આજે આપણે બનાવીશું સરસ મજાના ચોકલેટ પેંડા, જેના માટે આપણે ન તો દૂધ જોશે, ન તો માવો જોશે, ન તો ચાસણી કરવાની છે. ફક્ત ઘરમાં પડેલી થોડી કમથી વસ્તુ, બેથી ત્રણ વસ્તુમાં આપણે સરસ મજાને હેલ્ધી એવા ચોકલેટ પેંડા બનાવીશું. બહારની મીઠાઈમાં ન જાણે કેટલી ભેળસેળ હોય છે, કમસે કમ આપણને એટલું તો શાંતિ હોય છે કે આપણે આમાં શું ખાઈએ છીએ. હેલો ફ્રેન્ડ્સ, એના માટે મેં અહીંયા આ રીતે સરસ મજાનું તાજું નાળિયેરનું ટોપરું લીધું છે, જેની છાલ મેં આ રીતે છરી વડે આ રીતે નીકાળી દીધી છે. સરસ મજાનું આ ટોપરું મેં ધોઈને ક્લીન કરી લીધું છે અને હવે આપણે એમાંથી સરસ મજાની મીઠાઈ બનાવીશું. આ રીતે તમે જોઈ શકો છો કે આપણું આ ટોપરું સરસ મજાનું રેડી છે. તો હવે આપણે એમાંથી આગળની આપણે નેક્સ્ટ પ્રોસેસ કરીશું અને આપણા ફેમિલીજનો માટે સરસ મજાની ઘરની બનાવેલી શુદ્ધ મીઠાઈ બનાવીશું, જે ફક્ત થોડી જ વારમાં બની જાય છે. એના માટે અહીંયા એક ખમણી લેવાની છે અને તમે આ રીતે ટોપરાને એમાં ખમણી શકો છો. આપણે બે રીતે હું તમને બતાવું છું. ટોપરાને આ રીતે તમે કોઈ પણ ખમણીમાં આ રીતે ગ્રેટ કરી શકો છો અને યા તો પછી તમે આ જ ટોપરાને મિક્સચરમાં એને ક્રશ કરી શકો છો. હું તમને અહીંયા બેઉ રીતે બનાવીશ. ત્યાર પછી આપણે મિક્સચરમાં આ રીતે ટોપરું લીધું છે, પણ વધારે બેટર આ રીતે બને છે, કારણ કે એમાં એકદમ સરસ આ રીતે આપણને ઝીણું ખમણેલું ટોપરું મળે છે, તો એનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવે છે. તો આપણે અત્યારે આ રીતે પેંડા બનાવીશું. અગર આપણે ખમણીએથી ખમણીએ તો એમાં બાઇન્ડિંગમાં આપણે માવાની જરૂર પડશે. તો આપણે અત્યારે બિના માવા બિના ચાસણી આ પેંડા બનાવવાના છે. તો આપણે આ રીતે મિક્સરમાં ખમણી લેશું ટોપરું. હવે આપણે એને એક બાઉલમાં આ રીતે મેં એને નિકાલી દીધું છે. આ રીતે સરસ મજાનું આપણું ટોપરાનું ખમણ તૈયાર છે. અને ત્યાર પછી મેં અહીંયા ઘરમાં પડેલી કોઈ પણ ચોકલેટ તમે લઈ શકો છો. મેં અહીંયા બેથી ત્રણ ચોકલેટ લીધી છે, બે મોટી છે અને એક સાવ નાની છે. તો આ રીતે તમે ચોકલેટથી પેંડા બનાવી શકો છો. ચોકલેટને મેં હવે આ રીતે છરી વડે સમારી લીધી છે અને ત્યાર પછી આપણે આ ચોકલેટને આમાં મિક્સ કરવાની છે. અગર તમને ચોકલેટ વધારે ફાવતી હોય તો વધારે નાખી શકો છો. અને ત્યાર પછી મેં અહીંયા ઘરનું બનાવેલું પનીર આ રીતે એમાં એડ કર્યું છે. તમે બહારથી પણ પનીર લાવી શકો છો, પણ ઘરનું પનીર એકદમ સોફ્ટ હોય છે, જે ઇઝીલી એમાં મિક્સ થઈ જાય છે. પનીર બનાવવાનો વીડિયો આપણી ચેનલ પર છે, ઘરે કેવી રીતે બનાવવું એ તમે જોઈ શકો છો. હવે આપણે આ ચોકલેટને આમાં આ રીતે સરસ મજાની મિક્સ કરી દઈશું. પનીર છે સાથે, તો પનીરમાં થોડો ઘીનો ભાગ પણ અંદર એડ થયેલો જ હોય છે, જે દૂધમાંથી બને છે. તો આ રીતે એ સરસ મજાનું બાઇન્ડિંગ આમાં આવી જશે. આ રીતે આપણે થોડી વાર આ રીતે મિક્સ કરી લેશું બેથી ત્રણ મિનિટ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે સરસ મજાનું બાઇન્ડિંગ થઈ ગયું છે. હજુ એને થોડીક ડાર્ક ફ્લેવર આપવા માટે મેં અહીંયા થોડી કોફી એડ કરી છે. અગર તમારા બચ્ચાઓને પસંદ હોય, ફેમિલી મેમ્બર્સને, તો તમે એ પણ એડ કરી શકો છો, યા તો તમે બોર્નવિટા પાવડર પણ એડ કરી શકો છો. પણ મેં અહીંયા ડાર્ક ચોકલેટની ફ્લેવર આપવા કોફી એડ કરી છે અને એક ચમચી જેટલી ખાંડ એડ કરી છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. હવે આપણે તૈયાર છે. આપણે પેંડા વળવાની પ્રોસેસમાં આપણે આ રીતે સરસ મજાનો હાથ વડે પ્રેસ કરતા જવાનું છે અને આ રીતે સરસ મજાના આ રીતે આપણા પેંડા તૈયાર છે. તમને પસંદ હોય તો તમે પેંડા ઉપર સરસ મજાની ફોર્ક અથવા છરી વડે ડિઝાઇન પણ કરી શકો છો. મેં અહીંયા અત્યારે પ્લેન પેંડા રાખેલા છે. આ રીતે સરસ મજાનું આ રીતે આપણે પ્રેસ કરતું જવાનું છે આપણા પેંડાને, જેથી એમાં બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવે, અંદર રહેલી વસ્તુ છૂટી ન પડે અને આપણે એને સરસ મજાનો આ રીતે પેંડાનો શેપ આપી દેવાનો છે. તો આ રીતે આપણે બધા જ પેંડા વાળી લેવાના છે મિક્સિંગના. તમે જોઈ શકો છો કે આપણા સરસ મજાના ચોકલેટ પેંડા તૈયાર છે. એને આપણે હવે હજુ સરસ વધારે મસ્ત ડેકોરેટિવ કરવા માટે અહીંયા તમે મેં અહીંયા બદામની કતરણ આ રીતે એમાં આ રીતે એડ કરી દીધી છે. તમે ચાહો તો પિસ્તા અથવા કાજુ પણ એડ કરી શકો છો, તમારી મનપસંદ, પણ બદામ પેંડા ખૂબ જ સરસ લાગે છે દેખાવમાં. તો આ રીતે આપણે બધા જ પેંડાને ડેકોરેટ કરી દઈશું. સરસ મજાના આપણા ચોકલેટ બદામ પેંડા આ રીતે હોમમેડ અને ઇન્સ્ટન્ટ ગેસ ચલાવ્યા વગર તૈયાર છે ફ્રેન્ડ્સ. હવે આપણે આ પેંડાને સેટ કરવા માટે ફ્રીજમાં મૂકીશું. વીસ મિનિટ પછી આપણા પેંડા આ રીતે સેટ થઈ ગયા છે. ખૂબ જ સરસ આપણા એવા ચોકલેટ પેંડા દોસ્તો પાંચ મિનિટમાં જ બની જાય છે અને ખૂબ જ સસ્તામાં પણ બની જાય છે, એકદમ કિફાયતી ભાવમાં. અને બહારની મોંઘી અને મિક્સિંગ કરેલી મીઠાઈ કરતાં હોમમેડ આ પેંડાની રેસીપી તમને કેવી લાગી દોસ્તો, ચોક્કસથી તમે કમેન્ટ કરીને કહેજો અને રેસીપીને ચોક્કસથી તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. અને ફરી એકવાર એક આવી જ આસાન અને હોમમેડ અને સરસ મજાની રેસીપી સાથે ફરી એકવાર મળીશું. અને તમે કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી રેસીપી ગમે છે નેક્સ્ટ રેસીપી. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.